રાજ્યમાં ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે congress પ્રદેશ pramukh shaktisinhgohilએ congress કાર્યકરોની અને હોદ્દેદારોની બેઠક બોલાવી હતી. આ પ્રસંગે shaktisinhgohilએ જણાવ્યું હતું કે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિને લઈને પ્રભાવિત છે, ત્યારે આ કોઈ રાજકારણ કરવાનો સમય નથી. કોંગ્રેસના કાર્યકરો સરકારના ખભે ખભો મિલાવી અને કામ કરવા તૈયાર રહે. આ સાથે તેમણે ભાજપ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે ભાજપ સરકારના કેસ ડોલ્સ રોકડ સહાય આપવામાં આવતી નથી, તેનું સરકારે ધ્યાન રાખવું જોઈએ. ખેડૂતોના ઊભા ખેતરો ધોવાઈ ગયા છે. કોંગ્રેસના શાસનમાં આપવામાં આવતી સહાયની પદ્ધતિની સહાય સૂચવવામાં આવે તેવી માંગ કરી હતી.
ખૂબ બહોળા વિસ્તારમાં અતિવૃષ્ટિથી પ્રભાવિત લોકો થયા છે. કેટલીક જગ્યાએ આજે પણ વડોદરામાં, જામનગરમાં, કચ્છના કેટલાય ગામડાઓમાં લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને વડોદરા જેવા શહેરમાં કે જામનગર જેવામાં પણ બીજા માળ ઉપર ને ઉપર લોકો ચડ્યા છે. એમને શુદ્ધ પીવાનું પાણી કે એમના મોબાઈલ પણ ચાર્જ ન કરી શકે એ માટે ઇલેક્ટ્રિસિટી પણ નથી. પેરિશેબલ ગુડ્સ કહીએ કે દૂધ જેવી વસ્તુઓ છે, નાના બાળકો હોય એની જરૂરિયાતો છે, એ ત્યાં પહોંચી નથી શક્યો. આ કોઈ રાજકારણ કરવાનો સમય નથી અને રાજકીય આક્ષેપોમાં હું પડવા પણ નથી માંગતો, પરંતુ તંત્રએ તત્પરતા વધારે દાખવવાની તો ચોક્કસ જરૂર છે. આજે અમે અત્યારે જ અમારા congress પક્ષના આગેવાનો સાથે meeting કરી છે. મારે આભાર માનવો છે congress પક્ષના એ કાર્યકર્તાઓ અને નેતાઓનો કે પોતાના ઘરમાં પાણી હોય તો પણ અન્યને મદદ કરવા માટે બહાર નીકળીને જે પોતાનાથી બની શકે તે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મદદ કરી છે.